જૂનાગઢ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ સોમનાથ દાદાના દર્શન કરીને પ્રચારનો આરંભ કર્યો કાર્યકર્તા અને સમર્થકો સાથે સોમનાથ પહોંચેલા હીરાભાઈએ સૌથી પહેલા વીર હમીરજી પ્રતિમાને પ્રણામ કર્યા બાદમાં મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હીરાભાઈએ સોમનાથમાં નાના વ્યવસાય અને દુકાન થકી ગુજરાન ચલાવતા વેપારીઓ સાથે પણ મુલાકાત કરી તેઓની સમસ્યાઓ સાંભળી હીરાભાઈએ ભાજપ પર પ્રહાર કર્યા અને દાવો કર્યો કે પ્રજા મારી સાથે છે પ્રચંડ લીડથી મારી જીત થશે કોંગ્રેસે ફરી એક વખત ટિકિટ આપી છે અને અમેશ માટે મારી પાર્ટી પણ માનવતાવાદને માને છે સનાતન ધર્મને હું માનું છું એમને ગીતાના સંદેશ છે કે દરેક માણસમાં અને સૃષ્ટિમાં પણ હું છું તો એ માનવતાવાદને એક ટિકિટ આપી છે એટલે કોંગ્રેસ પાર્ટીનો અને પ્રજાનો હું આભારી છું અને પ્રજા મને ચોક્કસ આશીર્વાદ આપશે એની મને ખાતરી છે સામાન્ય રીતે વિશ્વમાં તમામ જગ્યાએ માનવ થી કોઈ ઉપર નથી અને ભગવાને માનવ નામની શ્રેષ્ઠ કૃતિ મૂકી છે એમાં કોઈ નાત જાતનો આ સીટ ઉપર સવાલ નથી તમામ જ્ઞાતિઓએ તમામ જાતિઓએ અને તમામ ધર્મના લોકોએ હીરાભાઈને સ્વીકાર્યા છે ત્યારે હું બધાનો આભાર માનું છું ભાજપ તો એમ કહેતી હતી કે અમે પંદર પંદર લાખ રૂપિયા આપશું ભાજપ એમ કહેતી હતી કે ખેડૂતોને અમે બમણો કરી દેવું પણ જોઈએ તો અહીંયા ત્રણ શુગર ફેક્ટરી ખેડૂતોની છે બંધ કરી દીધી મેડિકલ કોલેજ અડધે પોઈન્ટ છે ને ક્યાં એ તો વેચી પણ અમારી સિવિલ હોસ્પિટલ છે ને એનો ટેન્ડર કાર્ડ નહીં એટલે ભાજપની ઉપર કંઈ લોકોને ભરોસો નથી રહ્યો અને આ કોઈ આમાં નીતિ ન હોય પ્રજા નીતિ છે કે આ સીટ કોંગ્રેસને જ આપવાની છે ને ગુજરાતમાં દસ ઉપરની સીટો કોંગ્રેસ કેટલા મતે આપ કેટલા મતે સામાન્ય રીતે આ આ નક્કી પ્રજા કરતી હોય છે અને જ્યારે અહંકારથી વાત કરીએ એવો હું અહંકારી માણસ નથી પણ પ્રજાનો આશીર્વાદ છે એટલે હું સારા બહુમતીથી જીતીશ અને મને વિશ્વાસ છે જૂનાગઢ બેઠક પરથી પંદર વર્ષ બાદ કોઈ આહિર ઉમેદવાર મુખ્ય પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યો છે અગાઉ બે હજાર ચારમાં અહીંથી જશુભાઈ બારડની જીત થઈ હતી જોકે બે હજાર નવમાં તેમણે હાર સહન કરવી પડી હતી આ તરફ ભાજપે સતત ત્રીજીવાર કોળી ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને મેદાને ઉતાર્યા છે જૂનાગઢ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ સોમનાથ દાદાના દર્શન કરીને પ્રચારનો આરંભ કર્યો કાર્યકર્તા અને સમર્થકો સાથે સોમનાથ પહોંચેલા હીરાભાઈએ સૌથી પહેલા વીર હમીરજી ગોહિલની પ્રતિમાને પ્રણામ કર્યા બાદમાં મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હીરાભાઈએ સોમનાથમાં નાના વ્યવસાય અને દુકાન થકી ગુજરાન ચલાવતા વેપારીઓ સાથે પણ મુલાકાત કરી તેઓની સમસ્યાઓ સાંભળી હીરાભાઈએ ભાજપ પર પ્રહાર કર્યા અને દાવો કર્યો કે પ્રજા મારી સાથે છે પ્રચંડ લીડથી મારી જીત થશે કોંગ્રેસે ફરી એક વખત ટિકિટ આપી છે અને હમેશને માટે મારી પાર્ટી પણ માનવતાવાદને માને છે સનાતન ધર્મને હું માનું છું એમને ગીતાના સંદેશ છે કે દરેક માણસમાં અને જીવસૃષ્ટિમાં પણ હું છું તો એ માનવતાવાદને એક ટિકિટ આપી છે એટલે કોંગ્રેસ પાર્ટીનો અને પ્રજાનો હું આભારી છું અને પ્રજા મને ચોક્કસ આશીર્વાદ આપશે એની મને ખાતરી છે સામાન્ય રીતે વિશ્વમાં તમામ જગ્યાએ માનવ થી કોઈ ઉપર નથી અને ભગવાને માનવ નામની શ્રેષ્ઠ કૃતિ મૂકી છે એમાં કોઈ નાત જાતનો આ સીટ ઉપર સવાલ નથી તમામ જ્ઞાતિઓએ તમામ જાતિઓએ અને તમામ ધર્મના લોકોએ હીરાભાઈને સ્વીકાર્યા છે ત્યારે હું બધાનો આભાર માનું છું ભાજપ તો એમ કહેતી હતી કે અમે પંદર પંદર લાખ રૂપિયા આપશું ભાજપ એમ કહેતી હતી કે ખેડૂતોને અમે બમણું કરી દેહો પણ જોઈએ તો અહીંયા ત્રણ શુગર ફેક્ટરી ખેડૂતોની છે બંધ કરી દીધી મેડિકલ કોલેજ અડધે પહોંચે ને આ એ તો વેચી પણ અમારી સિવિલ હોસ્પિટલ છે ને એનો ટેન્ડર કાર્ડ નહીં કહ્યું એટલે ભાજપની ઉપર કંઈ લોકોને એવો ભરોસો નથી રહ્યો અને આ કોઈ આમાં નીતિ ન હોય પ્રજા નીતિ છે કે આ સીટ કોંગ્રેસને જ આપવાની છે ને ગુજરાતમાં દસ ઉપરની સીટો કોંગ્રેસની કેટલા મતે આપ કેટલા મતે સામાન્ય રીતે આ આ નક્કી પ્રજા કરતી હોય છે અને જ્યારે અહંકારથી વાત કરીએ એવો હું અહંકારી માણસ નથી પણ પ્રજાનો આશીર્વાદ છે એટલે હું સારા બહુમતીથી જીતીશ અને મને વિશ્વાસ છે જૂનાગઢ બેઠક પરથી પંદર વર્ષ બાદ કોઈ આહિર ઉમેદવાર મુખ્ય પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યો છે અગાઉ બે હજાર ચારમાં અહીંથી જશુભાઈ બારડની જીત થઈ હતી જોકે બે હજાર નવમાં તેમણે હાર સહન કરવી પડી હતી આ તરફ ભાજપે સતત ત્રીજીવાર કોળી ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને મેદાને ઉતાર્યા છે